આટલી સરસ શિયાળાની કડકડતી ઠંડી હોય ને તો એની અંદર લીલી ડુંગળીની કઢી મળી જાય ને તો જલસો પડી જાય. આ લીલી ડુંગળીની કઢી રોટલા કે ભાખરી સાથે ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો લીલી ડુંગળીની કઢી બનાવવા માટે અહીંયા મેં લીલી ડુંગળી લીધેલી છે. એનો ઉપરનો પાર્ટ અને સાઈડનો પાર્ટ કાઢીને સરસ રીતે સાફ કરી લઈશું. ધોઈને એને ઝીણી ઝીણી કટ કરી લઈશું. અહીંયા મેં બધી જ લીલી ડુંગળીને સરસ રીતે સમારી લીધેલી છે. હવે એક બાઉલની અંદર એક કપ ખાટું દહીં, બે કપ પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું. બે ચમચી જેટલો ઝીણો સમારેલો ગોળ એડ કરીને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ડબલ આસોપાલવનું પ્રીમિયમ બેસન લીધેલું છે, જે સો ટકા શુદ્ધ ચણાની દાળમાંથી બનાવવામાં આવે છે અને એકદમ ફાઇન બેસન છે. તો અહીંયા આપણે વન બાય ફોર્થ કપ જેટલું બેસન એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે કઢીનો તડકો આપવા માટે બે ચમચી તેલની અંદર જીરું, હિંગ અને મેથીનો પાવડર એડ કરી લઈશું. સૂકા મસાલા, મીઠા લીમડાના પાન, તીખા લીલા મરચાં, આદુના ટુકડા એડ કરીશું અને લીલા લસણને ઝીણું સમારીને એડ કરી લઈશું. બધી વસ્તુને સરસ રીતે સાતડી લઈશું. કટ કરેલી લીલી ડુંગળી, મીઠું અને હળદર એડ કરીને મિક્સ કરી લઈશું. ઢાંકીને બે થી ત્રણ મિનિટ કૂક કરી લઈશું. સરસ રીતે લીલી ડુંગળી કૂક થઈ ગઈ. હવે એમાંથી અડધા ચમચા જેટલું આપણે મિશ્રણને કાઢી લઈશું. એને આપણે જ્યારે સર્વિંગ કરીએ ને કઢી ત્યારે એમાં એડ કરીશું તો ટેસ્ટ સરસ આવશે. હવે બનાવેલું બેટર એડ કરીને કઢીને સરસ રીતે ઉકાળી લઈશું. કઢી ઉકળી ગઈ. હવે લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ કઢીને બાજરીના રોટલા સાથે સર્વ કરીશું અને ઉપરથી જે આપણે લીલી ડુંગળીનો મસાલો કાઢેલો ને એ એડ કરી લઈશું તો ગરમા ગરમ કઢી તૈયાર છે. અને હા, આ બેસન તમને ગુજરાતમાં બલ્કમાં પણ મળી જશે. Thank you.